નિખિલભાઈ, દેવનંદન મારે ફોન આવ્યો, તમારી વાત કરવાની.
અત્યારે નથી, અત્યારે
લ્યો ને, વાત કરી લ્યો ને નિખિલભાઈ.
હું કાગળિયા લેતો
હલો, હાજી સર. હા, એટલે ઓલું બારકોડમાં અત્યારે કંપની સર એમ કહે છે કે અમારી પાસે કીટ આવી ગઈ છે, એટલે અમે હવે તમે કીધું એ વસ્તુ અમે મોકલી દઈએ, એટલા માટે અમને કહે છે તો મારી હવે એ માટે એટલે તે પછી ઓલી વેક્ટરવાળી એ કહો છો ને? બરોબર બરોબર. તો મને છે ને સાહેબ, કાલ સવારનો ટાઈમ આપો, કેમ કે અત્યારે કંપની તો મને બારકોડ આપશે નહીં. એટલે પછી હા હા. બરોબર. હા હા. બરોબર. હા હા. બરોબર.
આવો આવો રમેશભાઈ, રામ રામ મહેશભાઈ, રામ રામ રમેશભાઈ, મારી લાઈવમાં તમારું સ્વાગત છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, સો ટકા સાહેબ. કાંઈ મુકેશભાઈ સાથે વાત કરી? ના ના, તો આપણે કસ્ટમરને સફર ન કરાય.
ઓકે, હું કાલે સવારે વાત કરીને તમે જે કાંઈ હોય કહું તમને. બરોબર.
મારા દાદાનો છોકરો.
હા. ના, એટલે મારે એમાં શું છે, તમારો મને મિતેશભાઈ જે મેસેજ આવ્યો ને એ છ પાંચ છ વાગ્યા, આપણે કંપની છ વાગ્યા પછી બંધ થઈ જાય, એટલે કોઈ રિપ્લાય આપ્યો ને તોય તમે બીજા પર્સનને વાત કરી, મેં પૂછ્યું કે જે બારકોડ દેવાવાળા છે એ કોઈ મેડમ છે ને એ નીકળી ગયા હોય છે. હા હા.
બરોબર.
બરોબર. એટલે એ હું મિતેશભાઈને કહું, તમે એવું તો ચલો વાત કરી લો. હા. એ ઓકે. બોસે કીધું સાહેબ માનતા નથી, તમે દસ મિનિટ પહેલાં બારકોડ દેવાનું છે. નથી, પછી એમ કહે છે મશીન પાછું લઈ જાઓ.
જો આ કરી દેવાનો પછી ભાઈ છે ને કાંઈ નહીં, બીજું મજા એ બધું રીતે બનાવી
વસ્તુ કાઢે
અને
મશીન મશીન કાઢે તો ખબર પડે.
ચાર નંબર બે સોયાબીન
ક્યાં આવ્યા?
દેવેન્દ્ર નામ તો
સોયાબીન
પેલો ક્યાં? એ નહીં, અંદરની વસ્તુ અંદરની પછી કેમ ડીકીમાં પડ્યું? થેલામાં નાખ્યું હતું કે ડીકીમાં નાખ્યું હતું? એ યાર તો નહોતો.
દેવેન્દ્ર તમને બારકોડ આપી તો અત્યારે કોલ આવ્યો હતો, તો સાહેબે વાત કરી કે મારે હવે અત્યારે નથી કાલે સવારે
થેલામાં. પછી બે
મોકલવાનું
પેલા
તમે મોકલી દો ને તો તો એક કામ કરો, આપણે આપણે કીટનું એનો કઈ કીધું.
કીટ
ઓકે. તો સાહેબ, કલાક પહેલા કોલ કર્યો હતો, પણ પછી તમે અડધી કલાક લઈને કોલ કરો, પછી મારી લાઈવમાં તમારું સ્વાગત. કેમ કે અમે થોડાક પહેલા તો કોલ કુરિયર વાળા છે ને એ પહેલા કોલ કર્યો, લાઈવ
છેલ્લો ફોન હતો એ જોવાનો છે.
ભગા વાળા તને ખબર છે?
કીટ મોકલી દે.
ના ના, પકડ પકડ. હું પેલા બારકોડ મૂકી દઉં. હા, બારકોડ મૂકી ના ના, વાત તો કરવા દો. તો એ કે પછી પેલા એમ કીધું કે આપણે કીટમાંથી અહીંથી આપણે મોકલી દેવાનું. મેં કીધું હા, કીટમાંથી મોકલી દેવાનું, મને વાત તો કરવા દો.
બરોબર છે. ઓલી છે એ બધું તમને કહે છે કીટ
ફોન નાખ્યો. આમાં જે એમાં નંબર આવે ને જે બધા કોન્ટ્રાક્ટરનો ઈ જ હાલે, બીજો કે નહીં.
હા, એ જ આવે, એ સિવાય નહીં આવે. હા હા, તો નહીં આવે. કીટ જ
વાળા
ગાડીઓ બાડીઓ ગાડીઓ ગાડીઓ
હાલે. હાલો.
ક્યાં આમાં તો બિલ જ નહીં. છેલ્લે ચડાવ્યું છે વાળામાં તો.
નહીં નહીં, બરોબર
લાઈક કરો, લાઈક કરો.
આમાં જ હતું, થેલામાં.
થેલો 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 પાછો ટીંગાડી દીધો છે.
થેલો પાછો એમ નહીં, થેલો.
અઢાર જણા લાઈવ જોઈ રહ્યા છે તો લાઈક કરજો,
હવે તે કાગળિયા કાઢી લીધા, ઓલા ભાઈ ઓલાનું કાઢી લીધું, તો થેલો
હા, એટલે હવે થેલો
કોમેન્ટ કરજો.
ટીંગાડી દીધો છે. થેલામાં ગોતી જા, થેલામાં જ મશીન હશે. કેબલની જેવું કર્યું છે. આ થેલામાં ગોતો.
થેલો પાછો બીજે ફરી ગયો હોય. ના ના, એટલી બધી ક્યાં ગઈ? ઓલો રાઉન્ડ જ નતો ને, રાઉન્ડ નતો ખોલતો.
કાલનો આજે છે, આજે એટલો બધો ઓલો ન ભર્યો, છેલ્લો એમને જ પડ્યો હોય ને, પછી એક વાર એ જોઈ લેવાનું.
એટલે હું ભાઈ સચિનભાઈ શું કરે ઈ જોવાનું.
હવે ગોતી થેલામાં થેલામાંથી નીકળ્યો નહીં. હાલે હવે તું ક્યાં આમાં મૂકવા આવ્યો? ક્યાં છે થેલામાં?
થેલામાં એને જોયું કાંઈ નતું, એટલે થેલો કર્યો કા
પેલો એને ન્યા મૂકી દીધો.
હો, તો થેલામાં જ કઈ છે નહીં.
એ લઈ ટીંગાડી આવ્યો.
ક્યાં થેલા મશીન બોલ
ક્યાં કવરમાં કે ક્યાં ઓલો.
ક્યાં?
હવે હવે હું નહીં આવું ને.
હવે કાંઈ ન આવે. ગોતો ગોતો હવે થેલા ગોતો હવે.
ભાઈ, સસ્પેન્સ મોટું કર્યું.
ક્યાં કઈ જગ્યાએ ફોન, કઈ જગ્યાએ ક્યાં હું મૂક્યા? અમે સ્ટોરી બનાવવામાં બધા એક્સપર્ટ થઈ ગયા લાગે.
શીખવું પડે.
શીખવું પડે ને ભાઈ.
ઓ અહીંયા આવો ને હવે, હાલો ને.
એ ઉપર મૂક્યો છે, આમાં મૂક્યો, ઓલાને કેબલ જેવું કર્યું.
ભાઈ હવે કાંઈ
કેબલ લિફ્ટમાં નાખ્યો હતો, લિફ્ટમાં મોકલી દીધો ઉપર. એનો હતો તો લિફ્ટ લીધું થેલામાં, થેલામાં જ હતો ને.
હા,
રાખતો હતો
તો કયું કાગળિયું દેવા આવ્યો છે? દેવા આવ્યો
ઓહો,
છેલ્લા હોય ને છેલ્લા ચેક કરતા રહેવાનું.
તો એમને બહાર મૂકી દે
એને જોઈને કાઢી દીધો.
ગાંઠ દીધો, બોલો, એ કાઢે ને.
પણ એમ નહીં, એને કાળું હતું ને એટલે ઓલામાં હે ને એને દેખાડું જ નહીં, એને કોથળી લાગી હશે ખાલી.
ના ના, કાળો નહીં, થેલો લીલો છે, લીલું છે થેલો.
એને હમણાં બે દિવસ પહેલા એને ભગાવાયા હતા પ્રિન્ટરનો કેબલ, તો કે મેં ઉપર લિફ્ટમાં મોકલી દીધો હતો. અહીંયા ગોતે ગોતે બઠા પડી ગયા, નીકળ્યો થેલામાંથી.
થેલામાંથી જ નીકળે.
હવે એટલું તમે હાવ ઓલું તો નો ધ્યાનમાં હોય ને કે ભાઈ મેં આમ કર્યું છે, મેં આમ નથી કર્યું. આ વાત એમ કે મેં હવે ટેબલ ઉપર મૂક્યું છે, ટેબલ ઉપર ઉપર આવ્યો જ નથી તો ક્યાંથી ટેબલ ઉપર ગયો?
ડેસ્ક ઉપર ખાવા.
બેસ્ટ
ડેસ્ક ઉપર.
જે જગ્યાએ તમે ગયા જ નથી એનું પુનરાવર્તન કેમ થાય?
સીધું કાઢ હોય ને કાગળિયું થઈ ગયા.
રાજુભાઈ અહીંયા મૂકી રાખ્યો, એમ બગદાણા જઈને આવ્યો હતો એમ કેમ થાય? મેં રાજુભાઈ બગદાણા જોયા હતા.
બેનું શાક ખાધું.
કેવું કેવું છે?
એટલે એટલે એની જેવી વાત થઈ છે. હમણાં જ બગદાણા સ્વિટ્ઝરલેન્ડ જઈને આવ્યો.
બગદાણામાં, સ્વિટ્ઝરલેન્ડમાં બગદાણા?
હવે તો ટેબલ ઉપર આમ કેમેરામાં દેખાય, મેં આને આમ આપ્યું એમ
હેલો,
નહીં, હા હા, અત્યારે
જોયું હતું.
આવો,
શું કરો છો?
હા, એ ટૂંકમાં કેમેરામાં આવ્યા ને આપણે, તમે આપ્યા એટલે દેખાય ને.
અમે લાઈવ બેઠા છીએ યુટ્યુબમાં. લાઈવ છે અમે યુટ્યુબમાં.
હા હા,
તો આ
ઠીક, તમે લાઈવ બનાવો, વિડીયો બનાવો છો?
એનો સ્વાદ નવ સાતસો.
હા, અમે લાઈવ વિડીયો છે.
હમણાં પંદરસો નું લાગી જાય લોચો.
હા.
આવી જાય અહીંયા જ લાવ્યો અહીંયા એટલે આપણી ઓફિસમાં એમ.
દીપ્તિબેન આવો આવો.
આ તો બહાર વચ્ચે પડી ગયો ને તો ગયું.
હમણાં આ ભાઈનું ગોતું હતું કા કવર સ્લીપનું.
કોણ?
હા,
હા, એમણે એ પંદરસો નો
કવર સ્લીપ ખપી ગઈ. એ પંદરસો નો જ ગોતો હતો.
એ એટલું કામ હતું ને.
એ કામ એટલુંમાં છે ને મગજ એટલું પ્રિપેર રાખવું પડે. આ તો હજી ઓછું કામ છે.
એમાં એવું થયું હતું, એ અમારા બે વચ્ચે ઓલું થઈ ગયું હતું ને, એમાં એને જવું હતું વહેલા ને હું હલાતો સાંજે.
ઘર્ષણ થઈ ગયું થોડું. આમાં શું છે ભાઈ, આમાં હજી કામ હજી ઓછું છે, હજી ઘણું કામ વધે ખરું.
ના ના, સાડા આઠે રજા પડી.
એટલે આપણે છે ને એક જગ્યાએ કામ લો, એકમાં નહીં, આપણે બધામાં કામ લો.
સાડા આઠ, પોણા નવ.
ઇવન ઘરમાં એવું જ કામ લાગે. ઘરમાં પચીસ વસ્તુ લેવાની કીધી હોય તો શું થાય? કોકને પાંચસોની જગ્યાએ હજાર આપી દો, કોકને હજારની જગ્યાએ બસો આપો.
આ તો વસ્તુ હોય.
એટલે એ એ તમારે છે ને કોન્સન્ટ્રેશન
આવો આવો મહેન્દ્રભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
હા, પાંચ હજાર વોટ્સઅપ ત્રણ હજાર મોકલી કેમ બે હજાર શબ્દ ગયા છે કે
કેમ છે? હા,
પાંચ હજાર પૂછી લેવાનું.
એવું છે. એ પછી હરખું કરતા બહુ નાકે દમ આવે.
મહેન્દ્રભાઈ જણાવજો, તમે કેમ છો, ક્યાં છો?
ઓલા કસ્ટમરે આ ભાઈ ઓલું કર્યું હતું, કસ્ટમરે લઈ લીધું, એને ખબર નહીં, એને તો પાંસઠ રૂપિયામાં ખબર છે, પચીસ ડબ્બી આવી પંદર રૂપિયાની, ઓલા પંદરસો રૂપિયાની.
એ થોડો એ થોડો કે
એટલે એને ફાયદો થયો આપણે.
એને ફાયદો છે, આપણે નુકસાન થયું.
એ થોડો કે
એ તો હવે જોવું પડે, તો ગણવું પડે.
એટલે આમાં શું છે કે આમાં હજી આપણે જવાબદારી ફિક્સ નથી કરી, નહીં તો જવાબદારી ફિક્સ કરી દો કે આ મશીન ખોવાઈ ગયું હોય તો લાવ્યા કોણ? તો કે ભાઈ બે, તો બે પાછી સાડી આઠસો સાડી આઠસો કાપો તો કેવું થાય?
પેલી લાઈકના જય મેલડીમાં, જય મેલડીમાં મહેન્દ્રભાઈ.
તો બધી જવાબદારી યાદ આવી જાય. બે જગ્યાએ ભૂલ થઈ હોય એક જગ્યાએ
ઈ ભાઈ તો ખોવાઈ ગયા છે, કઈ દેખાતા નથી.
આપણે પેટ્રોલ પુરાવા બસો નું છે, ઓલા હજાર રૂપિયા નોટ આપી દે તો નુકસાન કોનું થાય?
મહેન્દ્રભાઈ તમે ખોવાઈ ગયા છો એવું કે છે દીપ્તિબેન.
આપણું જ થાય ને. એની જેવી વસ્તુ છે, તમારે સચેત રહેવું પડે.
એવું પડે મને
એ તો કોકડી કાઢી જ જાય. એ તો ક્યારેક ક્યારેક કેમ એમ થાય કે બહુ કામ હતું, બહુ તો શું થાય? એ તો ગયું. ઓલો કઈ હાથ પકડવા દેવાનું નથી. હલો, હા
હલો ને રાજુભાઈ, હલો ને, બનાવો ને
હા,
બરાબર.
શુક્લ ભરેલા
હવે રસ્તી
હે
એક બે બનાવો ને હવે.
ટિફિન ના દેવા
હા હા, તો કાલે થઈ જશે.
ગાડી લઈને કેમ થઈ ગયો એમાં.
એ લોકો
એ ભાઈ અહીંયા જ છે, ખોવાઈ નથી ગયા.
ઘરેથી જોઈ લેવાનું. આપણે હોય તો આપણે અહીંયા આવવાનું, કામ કરવાનું.
રાજેન્દ્રભાઈ વોરાને ઓકેએમસી ઓકેએમસી
હમ એ કામમાં બહુ હોય ભાઈ.
નથી.
ઇન્ફિનિટી ગેમિંગ, જય શ્રી રામ. આવો આવો વાળા ભાઈ, જય શ્રી રામ.
મારે તો કઈ વાત ક્યાં ભાઈ આમ નામ બગડી ગયું.
એમ થઈ ગયું.
મસ્તી આ લોકો કરતા હતા,
વસ્તી ક્યાં કરી હતી?
અત્યારે જવાનું છે.
પેક કરીને આપ્યું તો કે બોક્સમાં કરી નાખો.
પેલા જેમ નતા બોલતા એમ જ
ભાઈ, રાત્રે લાઈવ કરો તો અમે ક્યારેક ક્યારેક વાળા ભાઈ લાઈવ કરી રાતે.
લાઈવમાં પડ્યો છે અત્યારે.
લાઈવ
બીજા ચાર જણા ભુવા આવે, એમાંથી એક ક્યાંકની બાઈ હોય.
હે
હા, કરતા તમારે અટક શું?
હે
તમારી અટક શું? કે જામુ છે અટક શું?
હે એવો કોણ છે?
નિખિલભાઈ ખારા થાય છે? ના ના ભાઈ, નિખિલભાઈ ખારા ન થાય હો ને વાળા ભાઈ.
કેટલા સબસ્ક્રાઈબર છે?
છ્યાસી છ્યાસી કે નેવું છે લગભગ. કેટલા જાય?
અઠ્યાસી.
શું છે લાઈવ લાઈવ લેવાની ભાઈ?
બે વધ્યા. ભાઈઓ જોવા.
બે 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 બે
વાળા ભાઈ વયા ગયા.
હા, લે ઉભો રહે.
વાળા ભાઈ લાઈવમાં હોય તો કોમેન્ટ કરો.
કેટલા જણા જોવાનું છે?
બે.
તો પહેલે જ કીધી ને આમ ઓલા કોમેન્ટ.
હા.
હા.
એ કેમ પાછો આવી ગયો?
ગાડી લઈને
હવે સાહેબ સવારના ફોનમાં કરી દીધો છે.
બસ બસ રાજુભાઈ, એ એક જ બનાવજો, હવે ન બનાવતા.
સો દોઢસો.
લે જો,
એક કેરેટ ભરીને વીવી ગયું નીચે, એક કેરેટ
હે,
મહિનો
વીવી.
હો તો આપી દીધા બનાવીને,
કોઈ વાત નથી.
એ તો પેલા દઈ દે ને.
એ પછી બીજા હો આપી દીધા.
ઓહો, ઝડપ હો. બાકી તો કાલ સવારમાં લાગે છે મારા નાથ ભાઈ આઠ વાગે બેઠ દેવા પડશે હવે.
અમે ઘરે લેટર આવ્યું, કાલમાં નહીં આવે.
એક સોંગ ગાઓ ભાઈ. ના ભાઈ, અમને સોંગ ગાતા નથી આવડતું વાળા ભાઈ.
કાંઈ વાંધો નહીં.
લાઈવ ચાલુ છે.
બરોબર, એટલે આ બારકોડ આ છે, આ જે એ આ વેપારનું છે, ગાર્ડનું છે,
એ મને કે છે ભાઈ. રાજુભાઈ હારી કોમેન્ટ કરે.
સોંગ સોંગ નહીં, એમને ગાતા નથી આવડતું.
છે. અને પ્લસ આ લોકો ત્યાં લગી બારકોડ નહીં આપે ત્યાં લગી આ લોકો કેટલો બારકોડ હશે ને એ પણ નહીં સાહેબ.
હું ગાઈશ તો ખોટા બધા વયા જાય.
હું એમ કહું,
નીચે રહીને ગાવ છો.
હવે એને આપ્યો એને છ ટકા છે, ખુલ્લું છે, બે જ સ્ટાર કહેવાનું.
બીજું બોલો તમે.
ઓકે, યા, ઓકે, બરોબર. એમ તો બોલો, આપણે એમ કીધું કે મહિનો દોઢ મહિના લગી વસ્તુ નહીં આવે, એ તો બરોબર.
હોટસ્પોટ આપો એને. કોને હોટસ્પોટ આપો ભાઈ?
એને તો આપો મેં બોસને
ભાવેશભાઈ,
લે,
વાત કરી છે, બોસ આપની પણ કે તમે એક મહિના દોઢ મહિના
રમણભાઈ લાવી છે કે ગયો બનાવો.
પૂરું પૂરું.
હા, ઉપર તો
પેલા આમ કરવાનો હતો, સાચું કે છે.
હવે આમાં પાછા નાખી ગયો બધા.
શેમાં? એમાં મૂકી દેવું છે.
મતલબ નાખવા માંડે.
મારું ભલું પૂછું ભાઈ.
કોણ કેટલા જણા જોડે?
બે
બે, એક ઈ ને એક ઓલા વાળા ભાઈ કઈ ગયા નીચે જઈને.
પૈસા પૈસા
તમે જો કહી દો, કીધું
બંડલ.
બંદર
મૂકી જાઓ પૈસા એ તો બડી મૂકી જાઓ.
ના ના, એવું ન મુકાય.
અને ઓલામાં નાખી,
ખાલી એમને છે ને ઊભું રાખજો. એ પાછું અમુક કામ
શેમાં?
ઓલામાં થોડું બોક્સ
હશે ને તો તમારું આવશે.
એવું હોય ને તો બે બે ને આઠ બે ને દસ
નો હાલે, મને ખબર જ નથી. મને બોસે કીધું નથી, હું કઈ રીતે તમને કીધું.
એટલે એ કે રેકોર્ડિંગ નહોતું કે રેકોર્ડિંગ તો મોકલો.
રમેશ નેટ નથી હાલતું એમ કે તો રમેશભાઈને હોટસ્પોટ આપો તમે.
પીએમ મને પકડી પાડે તો લઈ જવાનું, એટલે એ કહેવાનું.
ના ના, હોટસ્પોટ નથી અમે રાખતા. અમારા ફોનમાં સિસ્ટમ જ નથી હોટસ્પોટની.
હજી સામે બને છે.
કરીને લાવ્યો છું હું તો. જોતો તમે શું કહો છો, યાદ છે કે નહીં?
હમ.
એટલે થોડું બોલો તો જીવ તો છે આઈડી નો. હા, આમ.
હા હા, આવી રીતના આમ ધગસથી કામ કરાય તો વ્યવસ્થિત કામ થાય.
સ્પેશિયલ.
શું કેવું હિતેનભાઈ તમારું?
અમારું એ કહેવું છે કે આમાં ધ્યાન દો ધંધામાં.
હા હા,
હેલો.
તો તમે અત્યારે
આમ આમ કરીને આમ જોવો તમે.
હેલો, હું સીધો રાતે જ આવીશ હો.
હવે રાતમાં વારું છે.
હવે અગિયાર વાગશે, સાડા દસે.
આ કયું રમકડું બનાવે છે ભાઈ? રમેશભાઈ રમકડું નથી બનાવતા, એ બોક્સ બનાવે છે.
હો, અહીંથી સીધો ગરબામાં વયો જાઉં
અમારા હિતેનભાઈ છે આ, ઉર્ફે ગોરુ.
ઓફિસે. હા, તો ગરમ કરી નાખીશ, રાતે કરી નાખીશ.
વ્યવસ્થિત આમ જો એકદમ લેવલ ટુ લેવલ.
હા હા.
જો
આવો કોકવાર આવું શીખવું હોય તો અમારી આગળ.
આવું બોક્સ બનાવતા શીખવું હોય તો આ ભાઈ આગળ આવો.
કેટલા કેટલા જણા જોવે?
એક હજાર જણા જોઈ રહ્યા છે લાઈવ અમારું.
એટલે એક જ તે.
રમેશભાઈ એક ગોળ.
વાવ, નાઈસ
કોણ નાઈસ
ભાઈ. સારું હાલો, આવજો રમેશભાઈ, કાલે મળવી.
ના કેમ?
આમ ખાલી કંટાળી ગયા.